જો મસ્ત રીલ્સ વિલ્સ બનાવી લીધી ને, નખત્રો ન કરાય ભાઈ અહીંયા. તો હવે આવ્યા છીએ દેવરિયા પાર્ક. આયન કેવો બનાવેલો છે, કેવું લાગે? છીછી કરે છે.
હા, અહીંયા બાર. હા.
ગુલકન તારો અને ફોર વ્હીલ ની થઈ ગઈ છે ભાઈ. હે ગાઈસ, ગુડ મોર્નિંગ, કેમ છો? સ્વાગત છે તમારા બધાનું એક મસ્ત મજાના નવા વ્લોગમાં. તો આપણી જો મોર્નિંગ થઈ ગઈ છે, હજી ઉઠી જ છું જસ્ટ, અને ફોન આવ્યો રોહિતભાઈનો કે આપણે બ્રેકફાસ્ટનો ટાઈમ છે સાડા નવ વાગ્યા સુધીનો જ છે. તો એ લોકો તો પહોંચી ગયા, હું બાકી રહી ગઈ છું. તો ચાલો પહેલાં આપણે છે ને બ્રેકફાસ્ટ કરી આવીએ અને પછી આગળ મળીએ ફટાફટ, નકર ટાઈમ પૂરો થઈ જશે ને તો નહીં મળે આપણને. તો ચાલો પહેલાં હું તમને બતાવું કે અહીંયા બ્રેકફાસ્ટમાં શું શું છે. ચાલો, તો બ્રેકફાસ્ટમાં છે દહીં, પૌવા, ગાંઠિયા, આલુ પરોઠા, ખારી ને ટોસ્ટ. આ શું છે? ઉપમા, ઉપમા સોરી ઉપમા, પૌવાની ઉપમા, ચા, પછી બ્રેડ, આચાર, બરાબર ને? ચાલો તો બ્રેકફાસ્ટ કરી લઈએ ફટાફટ. તો જો આપણે થઈ ગયા રેડી. આ છે આપણો આજનો લુક. કેવી લાગુ છું કેજો. કેવું મસ્ત છે. આ બધે છે ને આ આંબાના કેરીના ઝાડ છે, આખા કેરીના ઝાડ છે. છે ને જો બધાય છે ને કેરીના ઝાડ છે, પણ આપણે તોડવાની અલાઉડ નથી. કોઈ પણ એક કેરી પણ તોડીએ ને તો એના પાંચસો રૂપિયા દંડ ભરવાનો એવું લખેલું છે બધી જગ્યાએ. બધાય ઝાડવે બોર્ડ પણ લગાવ્યો છે ને બધાય વિલાની બહાર પણ બોર્ડ લગાવ્યો છે, કોઈ કેરી તોડવાની નથી. જો બહુ મસ્ત છે. અહીંયા અમે કાલ બેઠા હતા, એ અમારી કાર ઊભી છે. બધાય કેરીના ઝાડ છે. ચાલો તો હવે આપણે જઈ નીચે, આને કરી દઈ, બહુ જામ છે, ભલે રહ્યો, બંધ કરી દઈશ. બરાબર છે. ચાલો હવે કાંઈ ભૂલાતું તો નથી આપણું સામાન લઈ અને નીચે. તો જો આપણે બેગ ઉપાડી લીધું ને ચાલો હવે આ બધું બંધ કરી દઈ અહીંયાથી ને નીચે જાય.
ચાલો, થઈ ગયા, ચાલો.
ડન ડન.
એ વિડિયો હવે રીલ ગા ક્યાં ગઈ?
દાખલો હોય છે પાછી
જો અહીંયા રીલ્સ બનાવે છે,
દાખલો આ રહ્યો, આમાં જઈને ઓડિયોમાં છે.
કપલ રીલ્સ.
હજી આવ્યા બાર અમે.
આ હોટલની માટે જવાનું મન નથી થતું.
જો મસ્ત રીલ્સ વિલ્સ બનાવી લીધી, નાસ્તો કરીને તૈયાર થઈ ગયા હતા, રીલ્સ બનાવી લીધી ને હવે જમવાનો ટાઈમ થઈ ગયો, તો હમણાં જાશું જમવા.
ના ના, હવે જમીન નીકળશું.
ક્યારના રીલ્સ બનાવતા હતા, મસ્ત મસ્ત રીલ્સ બનાવી બધા ગ્રુપમાં. એમાંથી અમુક જ અપલોડ કરીશ, બધી તો અપલોડ નહીં કરું, કેમ કે પછી આપને તો પ્રોબ્લેમ ન હોય, બીજાને પ્રોબ્લેમ હોય ને, કેમ કે મારું અકાઉન્ટ તો પબ્લિક છે એટલા માટે.
ન્યા જ છીએ, ન્યા જ છીએ.
બહુ જ મજા આવી, બહુ જ એન્જોય કરવાની મજા આવી. જો આખા બધાયમાં છે ને અહીંયા કેરીના જ ઝાડ દેખાય છે આપને,
પ્રિશા બોલાવે તને, પ્રિશા તને બોલાવે,
મમ્મી શું આ જા.
બહુ મસ્ત છે.
અહીંયા આવ.
તો ચાલો હવે જમવાનો ટાઈમ થશે, કેટલા એક દોઢ જેવું તો થયું, એક દોઢ વાગી ગયો.
તારે આવું છે એમ કે છે, આવું છે? તાર નામ શું છે એમ કે છે પ્રિશા કે.
તો જો આપણે પહોંચી ગયા જમવા માટે. જમવામાં છે દાળ ભાત, શાક, ત્રણ ચાર જાતના શાક છે, ગરમા ગરમ રોટલી અને અથાણા જે હતા એ જ. સલાડમાં છે કેરીનું અથાણું, ડુંગળી ને સંભારો ને ભૂંગળા અને બધું છે.
જમવામાં શું છે બોલો?
અરે યાર, જબરદસ્ત પનીરનું શાક, મિક્સ વેજ છે, ભીંડાનું છે, ત્રણ જાતના સલાડ છે, રોટલીઓ તો તાજે તાજી એની માં ને ડાયરેક્ટ હોટવીએ છે. બાકી આપણો હોટેલ શર્ટ રસ કેસર, હા મોજ.
એમાં ઉપરથી રસ આવી.
હા,
આપણે બપોર છે ને એટલે એટલું નથી જમવું, ખાલી દાળ ભાત, બટેટાનું શાક, શ્રીખંડ અને રસ
આપને તો ભાવે એવું બધું છે. જો કાચી કેરીનું સલાડ છે, ચણાનું શાક ભાવે, રસ, શ્રીખંડ, રસ પીને તો મોજ આવી ગઈ.
બધું છે. કા ધબધબાટી ધબધબાટી બોલાવો
આવવા જેવું છે
હેશટેગ મુરલીધર રિસોર્ટ.
યાર.
મુરલીધર રિસોર્ટમાં, આવવા જેવું છે. સાંભળે ને
ચાલો તો હવે આપણે દાળ ભાત લીધા છે ને ખાઈ લે.
રાજી થઈ જાય.
રોટલી એક ખાધી ને દાળ ભાત. તો જો લંચ થઈ ગયું અમારું. લંચ કરવાની તો બહુ મજા આવી. તમને કેવી મજા આવી?
બહુ મજા આવી.
જોરદાર,
હવે
મજા આવી
બહુ મજા આવી ગઈ, જબરદસ્ત.
નીંદર આવે છે,
જબરદસ્ત કા? હવે નીંદર આવે છે.
શ્રીખંડ ને કેરીનો રસ દેશી, ઓ હા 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 મોજ.
નીંદર આવવા માંડી છે.
હા,
હવે શું પ્લાન છે આજનો?
હજા એક ઓલી આપણી નદી છે ને, ત્યાં જવું છે,
હા,
ત્યાં ફોટા પાડવા.
પછી દેવરિયા જાય, આવો જોઈ આવીએ.
દેવળિયા જાય, સાવજ જોઈ આવી. કાલ તો મેળ ન પડ્યો કા,
હા, કાલ નો મેળ પડ્યો યાર રાતે.
અવાજ તો સાંભળ્યો તો પણ
જરાક રહી ગયા.
હા હા રે
આપણે કેવા બી ગયા તા હે,
કેવા બી ગયા હતા.
હા,
અહીંયા નદી બાજુમાં જ નદી છે અને
ભૂઈફો તો હું હું કરી
ગોઈતો
જોરદાર નો અવાજ આવ્યો અને કોઈ નહીં, આખું બધું સન્નાટું ને
અંધારું,
કેટલો ગોઈતો પણ યાર મેં
અંધારું. અને અમે અમારા વિલામાંથી જોઈ કે જાય કે નહીં, કા ડોકા કાઢી રિસ્ક લેવાય એવું હતું નહીં, કેમ કે બધું ખુલ્લું જ અહીંયા હતું.
ડોકા કાઢીએ
તો પછી અમે ગયા નહીં જોવા, પણ અત્યારે મેળ પડી જાય તો જોતા આવીએ.
જોતા
જોઈ આવીએ બીજું હું.
બરાબર.
એ ડાલા મથોલાનો ભરોસો હોય.
નદી જો એકદમ વહેતું પાણી છે, આમાં પગ નો દેવાય, આપણે લસરીને જાય એવું પાણી છે. જો સેટ ક્યાંય સુધી છે, પણ આમ આવે મજા, ફોટોશૂટ માટે આવે મજા, પણ આમાં મારે તો ફોટો નથી પાડવો, કેમ કે શૂઝ કાઢવા પડે ને અંદર જાય તો શૂઝ ભીના થઈ જાય, એટલે આપણે તો ફોટા બોટા નથી પાડ્યા, આપણે એમને વ્યૂ એન્જોય કરીએ છીએ. જો માં ફોટોશૂટ ચાલે છે, નખત્રો ન કરાય ભાઈ. ચાલો તો હવે રિઝોર્ટને મૂકીને જવાનો ટાઈમ થઈ ગયો છે. બાય બાય, પાછા આવશું જલ્દી. મિસ કરજો અમને, અમે મિસ કરશું.
ધાર્યો ધાર્યો.
જો હવે આવ્યા છીએ દેવરિયા પાર્ક. હવે અંદર છે ને સફારી બફારીમાં જાશું.
અવાજ આવ્યો, અવાજ આવ્યો.
ચાલો.
દરવાજા લૂઝ નતા ને કઈ?
ના ના ના, લૂઝ નતા, બંધ તો કર્યા હતા.
હાલી હાલો, હું જોતા આવું. અવાજ તો આવે પણ જોતા આવું.
હાલ ચાલો ચાલો.
પોણા પાંચ. નહીં, ઓપન જીપ્સી હાલે અહીંયા. ઓલી બહાર હોય ને, ઓલા જીપ્સી લઈને બેઠા હોય.
તો અહીંયા બારે કેટલા છે બધા હમણાં લઈ આવે આપણે જઈએ.
બધા આવી ગયા.
જો તો હવે અમે વેટિંગ એરિયામાં આવીને બેઠા છીએ ને સફારી સફારી બુક કરવી હતી, જીપ્સી બુક કરવી હતી, પણ એ કહે કે અડતાલીસ કલાક પહેલાં એ કે તમારે બુકિંગ ઓનલાઈન કરવી પડે. તો હવે આપણે તો ઓન the spot આવી ગયા છીએ, એટલે હવે વિચાર્યું કે બસમાં જ બધા સાથે વયા જાય, બસમાં જ જોઈએ
બેને ચોખ્ખું કીધું. ક્યાં? હા, એ અગાઉ બુકિંગ
પણ એને અગાઉ
અંદર
કરી રહ્યા છે.
કરેલી હોય ને.
જોવા મળે તો ભલે. રાતે તો બહુ કર્યું પણ ક્યાંય મેળ આવ્યો નહીં, એટલે હવે અહીંયા આવીને ઓલા જે છે એ જોઈ લઈએ.
બેને ચોખ્ખું કીધું ને, અડતાલીસ કલાક પહેલા ભાઈ બુકિંગ કરવી પડે તમારે જીપ્સી જોતી હોય ને તો.
એ શું કર્યું તે?
આ શું થયું? ક્યાંથી આવ્યો પણ?
બરાબર. તો હવે વેટિંગ કરીએ છીએ. વેટિંગમાં ફૂલ લાઈન છે, કેમ કે સેટરડે સન્ડે છે ને.
આમાં હાલીને આવ્યા હતા અહીંયાથી.
પણ હું તો કે ફટકારી પગ અડ્યા હોય એટલે આમ લીસોડો થયો.
એટલે ઓલું થઈ જાય. હા, સેટરડે સન્ડે છે ને એટલે વાર લાગે છે, બાકી ફૂલ લાઈન છે ને ગળદી એવી છે. વારો કેટલામાં નંબરમાં વારો આવે ખબર નથી કા.
ઓકે
La da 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 da
લાગે આપને બે સિંહોનો નથી.
હા
જો હવે દેખાણો હારે. આ આ ઝાડની વાહે દેખાય.
સીધો સીધો
હજી વાર છે, ઝાડની આગળ જોવાય.
હા
ઝાડવા નીચેથી જો.
બધા જ બતાડશે બાપા, બાકી નહીં રાખે. અહીંયા બાર. હા હા હા, બે સિંહણ એટલે એટીટ્યુડ જોયું ને ભાઈ, કેવો ફોન
જો અહીંયા દેખાડું, જો
કદમાઈ એ જાગતા જ હોય.
ઈ તો જાગે છે. એરિયા
આ બધા આ રખડતા હોય ને બહાર સિટીમાં જાલી.
જો મારિયા. પણ આ બધાને એક એક જ છે કે એક જ ઠેકાણે બધા ભેગા થઈને રહે છે, અલગ અલગ
ઠંડુ ઠંડુ હશે ને અહીંયા.
એક એક હોતું છે જોવા જોવા નીચે બેઠા દીકા જોવા રહ્યા.
દેખાય. જો વા ખૂણામાં નીચે, વાહ વાહ, હામે જો, વાહ હામે.
હરણ છે નાના, જોવે છે જો ઈ આપણને
અરે વાહ, પકડી ના
જોવે તો ઈ જો.
એ ઝાડવા ઉપર ચડ્યો.
હે ભૂમિ,
દીપડો, લેપર્ડ લેપર્ડ જો સામે રહ્યા.
લેપર્ડ શું છે? લેપર્ડ.
જો કે જોયું, જો આયા બસમાં પકડી ના રહ્યા હારા
હમ
જોવે કા ત્રાસી આંખે.
જેલમાં બેઠા હોય અહીંયા.
એક અહીંયા જો, અહીંયા બેઠો પારી આગળ ઊંચું ઊંચું.
એક માં હોતું, એક ઓલા ખાસા હોતું.
હા હા, કાર્યો
મરી ગયા દીકા ઘણા નકર આવી મોટી જારીમાં.
ઠંડકમાં બિચારા
હા, અહીંયા છે ઘણાય.
એ આઈનો ગેટ છે વાંથી અંદર.
ઓલી ટીટલી બટલીની જેમ પગ ઊંચા કરીને
પગ ઊંચા કરીને ઉતા છે.
હા
એના આ એના જ કુટુંબી હોય.
હા હા હો, સાચી વાત છે.
દોરો આપે
બચલી મારી આમ જ ઉતી હોય છે અધર કરીને
દેખાય બેટો,
ઘાસમાં બેઠો ઓલો
જો પગ ચાટે માં.
હા, જો આમ આમ કરે.
ઓ ઓલો માં ગેટ નતો
કઈ કરે છે. હા હા,
હા હા.
જાય છે, અહીંયા જ જાય છે એની આગળ જો.
જલ્દી છે ભાઈ. ઓલું બચ્ચું જો ઊંધા માથે હું તું ટાંગા આધાર કરીને હું તું.
હા હા, ઊંધું ટાંગા અધર કરીને ફૂલ ધરાયેલું. આ બચું જ છે હો.
આ બચું જ છે, આ મોટો નથી હજી.
હા હા, જો
જો ઓલો ઊભો થયો, જો આ કુકા નથી જાય.
હમ
ઓહ, કેવો હશે? પાછો સુઈ ગયો. આજે ઊભો થયો જો. અહીંયા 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 જો, ઠીક છે, દીકરા બોલો ચાટતો દેખાય, જો આઈલો જાય, જો બેહી જાય હવે.
જો આઈલો આઈલો જો.
એ ભાઈ, એવું ન બોલાય.
આડસોડો છી છી કરે છે.
હા, જી કરે છે જોઈ.
શી કરે
ઉતાર ઉતાર વિડીયો લે, વાયરલ કરી. ઓલો પગ જો ની કેવું ઊંચું જો દેખાય, આઈલો જાય છે. હા, દેખાય.
એને શિંગડા જોયા?
હા, આપણે હમણાં જોયું હતું ને, ઈ છે.
લાયન કેવો બનાવેલો છે. હવે આપણે આમાં જવાનું છે. જો
એનું બચ્ચું એને ભેગું જ હોય દીકરા.
કાપડ જોવું પડશે.
નોર્મલ છે. આ મસ્ત છે, જો પકડ તો જરા.
પણ આપણે છોકરીઓ થોડી રાવ.
હા, મસ્ત લાગે. હા, જો હું લઈશ.
માર તો મારા ભાઈ હાટુ.
ભાઈને અસર લાગે ને આપને સરસ લાગે. આ ગર્લ્સ જ હોય, હવે ગર્લ્સ બોયઝ બે પહેરી શકે. કેવું લાગે?
Black,
Black black lover.
always choice is black.
આ પ્રિન્ટ મસ્ત છે.
હા,
હા,
એ છોકરીઓને સારા લાગે.
કેવી ક્યુટ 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 લાગે, મને બહુ ગમ્યું.
હમ તારી પાસે રિયલ હે.
હમ સફારી ફરીને હવે આઈસ્ક્રીમ ખવાય છે. આઈસ્ક્રીમ વાળો બે સામે બેઠા હે, પણ બતાવીશ નહીં.
આ લઈ લે તું, તેની મમ્મીને દે.
શું
જો બોલાવે.
હમ તો ચાલો આપણે સફારી પાર્ક ફરી લીધું અને બેસી ગયા પાછા ગાડીમાં અને હવે જાય છીએ આગળ. ક્યાં જાય છે, કયા રોડે જાય છે, હવે આગળ તમને બધા બતાવું છું વિડીયોમાં, ઠીક છે? વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરીને જાજો અને ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, ઠીક છે? તો ચાલો આપણે આગળ મળીએ થોડીક વાર રહીને. પ્રીસુ, આ કોણ છે?
આ કોણ છે?
મિયાવ. એનું શું નામ છે?
મારી બદલી બદલી.
બચલી.
કોની છે આ? કોની છે?
તારી ઓલી મારી બચલી, આ તારી બચલી.
હમ.
બતાવી તો દે અહીંયા, બધાને બતાવી દેજો કેવી ક્યુટી છે.
હવે આને નાટક થવા માંડ્યા ઓલાના.
કા
તો જો આપણે હવે અહીંયા બ્રેક મારી છે આ હોટલે. અહીંયા નાસ્તા, ગાંઠિયા અને બધું મળે છે. તો આપણે તો ખાલી ચા પીવી છે, એટલે આપણે ચા પીવા માટે અહીંયા બ્રેક મારી છે.
પણ ગુલકંદ વાળું પાન બહુ ભાવે. હાલો તો મોજ મસ્તી કરતા કરતા હવે થાકી ગયા છીએ. નાસ્તો પાણી કરીને હવે રિટર્ન થયા છીએ ઘર ભેગા.
હવે કોઈ આવશે નહીં, આવશે તો ઉપર દઈ દેજો.
હવે કેટલા, હવે હજી બે થી ત્રણ કલાક લાગશે પહોંચતા માટે.
ચાલો મને નાખે.
અને બહુ મજા આવી, બહુ એન્જોય કર્યું અમને. ને બેટરી એ લો છે હવે આપણા ફોનમાં, એટલે હવે આપણે ડાયરેક્ટ ઘરે જઈને જ મળીએ.
તો ઉતારી ન ગયો લીસા ઉતરીએ, પણ આમાં ઢીંગલી ઉતરીએ, બાકી ચેક કરી લ્યો ને બધું.
આમ જો હામ હામે થઈ ગઈ ખટારાની, ખટારો અને ફોર વ્હીલ ની થઈ ગઈ છે ભાઈ.
આ બાજુ ઉતારો, હું તો રિવર્સ મારે.
શું થાય ખબર નથી, જરા કાચ ઉતારતો નીચે.
હાલ ભાઈ, આવા દે પાછો.
કોણ ક્યાં જાય ખબર નથી, મોઢા આગળ આવીને ઉભા રહી ગયા બે જણા. હાલો હાલો, નમતી દઈ દીધી, નમતી થઈ દીધી.
આ હંધુ ચોક થવાનું છે અહીંયા.
તો જો આપણે ગોંડલ પહોંચી ગયા અને ગોંડલે તો ટ્રાફિક છે ભાઈ સાહેબ. પછી જો રોહિતભાઈ નીચે દંડો લઈને ઉતર્યા ને બધાને ટ્રાફિક છે ને ક્લિયર કરાવે છે, ત્યારે માંડ અમને રસ્તો મળ્યો. ચાલો તો હવે આ ટ્રાફિક ક્લિયર થતા થતા આપણે પહોંચી જશું ઘરે. અને આ વ્લોગ કેવો લાગ્યો, પસંદ આવ્યો હોય તો લાઈક કરી દેજો, ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો ચાલો હવે મળીએ છીએ નવા નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી દુઆમાં યાદ રાખજો. બાય.